Everyone, good morning, જય Shri Krishna, welcome to our new vlog. તો જો આજે તો થોડીક વહેલી શરૂઆત કરી દીધી છે બપોરે, કેમ કે રસોઈને એવું બધું બનવા માંડ્યું છે, એટલે મેં કીધું ચાલો અત્યારે જ વ્લોગની શરૂઆત આપણે કરી દઈ. નીલને હજી સ્કૂલે જવામાં થોડીક વાર છે અને આજે એને નાસ્તામાં મેગી ખાવી હતી, તો થોડીક જો મેગી બનાવી દીધી છે. આમ બહુ તો નથી આપતા, પણ ક્યારેક ક્યારેક. અહીંયા પાણી ઉકળવા મૂકી દીધું છે અને અહીંયા બને છે જો આપણો રવો, મસ્ત મજાનો રવો ખાવાની બહુ મજા આવે. સત્યનારાયણની કથા હોય ને તો એ તે રવો ખાવાની એટલી મજા આવે. તો અહીંયા જો મમ્મી રવો બનાવે છે સરસ મજાનો, પાણી ઉકળવા મૂકી દીધું છે અને નીલના નાસ્તા માટે મેગી બની ગઈ છે. અને શાકમાં આજે ફરીથી કંટોલાનું શાક બનાવવાનું છે. તે દી બનાવ્યું ને થોડાક પડ્યા હતા, એટલે થોડું કંટોલાનું શાક તે બનાવવાનું છે. કાંઈ નહીં, ચાલો રવો બને પછી આપણે વિડીયો પાછો કન્ટિન્યુ કરીએ. હો, શું બોલ?
અહીંયા જો હું કલર
અહીંયા ભાઈ કલર પૂરે છે.
તો આમાં આ જ કલર આવે ને પર્વતમાં?
હા, પર્વતમાં કથ્થઈ જ આવે.
થોડોક વાટ કરી નાખીશ.
સરસ પૂર્યો છે. પહેલા કરતા કલર પૂરતા એમ થોડોક સારો આવડી ગયો છે, નીકળતો નથી બહાર બહુ. પહેલા તો આમાં નીલ છે ને એ ઉતાવળો બહુ ને, એટલે આમ કલર વયો જાય, આમ વયો જાય, નક્કી જ નહીં.
ધીમે.
કાંઈ નહીં, તું ઝડપ રાખજો યુનિફોર્મ ને એવું પહેરવાનું હો બેટા.
આમાંથી ક્યારે થયા જો?
પણ તો કાલે કરી નખાય ને પૂરું, તું આજે કરવા બેસે એમ થોડું હાલે.
અંગ્રેજી લખતા રહેશે તો આજે કરી નાખીશ.
તો પછી તારે એ બધું જોવું પડે ને હોમવર્કનું તારું. તો ગાઈસ, જો જમવાનું બની ગયું ને બધાય જમીને વહી ગયા ને હું ને મમ્મી બે વૈધા છેલ્લે, તો અમે બે જમવા માટે બેસી ગયા છીએ. તો જો આજે તો જમવામાં રવો બનાવ્યો તો હું બતાવતી હતી તમને, બે શાક બનાવ્યા છે, બટેકાનું ને કંટોલાનું, મરચું ને છાશ ને. એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, થાળી ઢોળાઈ જશે. ધીમે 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 ધીમે. ગાજરનો સંભારો છે. હા, વાહ, અમારે ધમુભાઈ જો ચમચી ઉપર ચમચી લેવા માંડ્યા છે. ભાવ્યો તને રવો? ભાવ્યો? બહુ ભાવે. છોકરા છે ને ઉડાડે ને એટલે ઘી ઘી થાય. કાંઈ નહીં, બહુ ભૂખ લાગી છે આજે તો. હાલો પેલા છે ને જમી લઈ, પછી બીજું ખાવાનું કામ, પેલા પેટ પૂજા પછી કરવી, વાતું પછી. જો બગાડ્યું ધમ, ચમચી બગાડી બેટા, આમ રાખવી પડે આમ. મસ્ત હો, કા બહુ મસ્ત.
બહુ મસ્ત કા.
વાતાવરણ તો જો ખૂબ જ સારું છે. તો જો મસ્ત બાળકો રમે છે, એનો અવાજ આવતો હશે અને બધી કોરું છે અને થોડોક થોડોક છે ને તડકો આવ્યો હતો, થોડોક થોડોક તડકો આવ્યો હતો, એટલે વાતાવરણ એકદમ સરસ ચોખ્ખું છે. ને આજે વરસાદે થોડોક સ્ટોપ કર્યો છે અને થોડાક એવા સુરત દાદાના દર્શન થયા હતા, બહુ વધારે નહીં, ઘણા સમય પછી છેક દર્શન થયા હતા. મેં નાસ્તો કર્યો ને ત્યારે ધર્મભાઈ કે મારે નાસ્તો નથી કરવો, તો હવે જો એને નાસ્તો કરવા બેસાડી દીધા છે. કા ધર્મભાઈ? મારે બધાય કપડાં સકેલીને વ્યવસ્થિત મૂકીને ઇસ્ત્રી કરવાની છે. મેં ધર્મને પહેલાં નાસ્તો દઈ દઉં, થોડોક વ્લોગ કન્ટિન્યુ કરી લઉં ને પછી કપડાનું કામ કરીએ, કેમ કે આજે તડકો હતો ને તે સરસ મજાના સુકાઈ ગયા છે. હું બેટા
કાઢી દે.
મોટી ગાડી દઉં એમ
નહીં, મોટી રાતી નહીં, મોટી કાઢી દે.
તો મોદી કરી દે એમ. બોલો, અમાર ધર્મ એમ કહે છે મને મોદી કરી દે, હું જોયા કરું. બોલો, આવું એને કોણ શીખવાડતું હશે? ક્યારેક ક્યારેક તો ખરેખર એમ થાય બાળકોને બધું કોણ શીખવાડતું હશે, કઈ ખ્યાલ જ ન આવે. કાંઈ નહીં, ચાલો અમારે ધર્મભાઈ નાસ્તો કરી લે, હું મારું કામ કરી લઉં ફટાફટ, ઇસ્ત્રી ને એવું બધું કામ મળું કરવા. ગાઈઝ, ઇસ્ત્રી ને એવું બધું થઈ ગયું, હવે ટાઈમ થઈ ગયો છે રસોઈ બનાવવાનો. તો જો અહીંયા તાવડી મૂકી દીધી છે ભાખરી બનાવવા માટે. તો ચાલો હવે રસોઈ તો બનાવવી જ પડશે, કેમ કે કંઈ એના વગર તો ચાલશે નહીં, ખાધા વગર. તો બહુ બધા કપડાં ભેગા થઈ ગયા હતા, કેમ કે આજે ખરાટ નીકળી એટલે કે તડકા જેવું હતું, તો કપડાં બધા સુકાઈ ગયા એટલે ઇસ્ત્રી કરવાની બહુ ઝાઝા થઈ ગયા હતા, થપ્પો થઈ ગયો હતો. તો ઇસ્ત્રીને બધું કરી લીધું. હવે રસોઈ કરી નાખીએ અને પછી આગળનું આગળ જોઈએ હવે શું થાય. આ બંને બેસી ગયા છે જો નાસ્તો કરવા, હે ને? હમ ઈ પાછું મોટું પતલું જોતા જોતા, જો જો જો, બહુ મજા આવે મોટું પતલું જોવાની. બા જો નીલને કંઈક કરી દે છે, શું કરી દો?
લેસન કરું છું. પેન નથી હાલતી, ઊભી રહી છે.
આ પાછળથી દબાવવાનું હોય, કાકરા પેન છે. હા, હવે લખો તો. હું લખે કાંઈ સમજાતું નથી.
જ.
હિન્દી ઉપરની લીટીમાં હોય, નીલય પણ બાડે કે છે.
ઈ નહીં હવે લખો.
હા, ગુજરાતી જમાં
અક્ષરોનો
ઉપયોગ.
ઉપયોગ કરીને
તું હું કામ બાને કેસ, કેમ તને નથી આવડતું?
બોલું નથી લખાતું.
લે આહુડો. અ ભાઈ, આ હું પોટલું લઈને,
ડાયપર હું માર માર કરવા લેવું.
હે ધમો ધમો, આ હું પોટલું લઈને કરશો?
શેખ ને બધા વયા જાય ને એટલે હું લખું લાય.
ભાઈગો ભાઈગો ભાઈગો, એ ભાઈગો.
મારું છે, મારું પહેરવાનું છે, મારે ડાયપર પહેરવાનું છે.
રોટલી નથી ને, તાવડીની રોટલી નથી ને.
જો વાગી ગયા છે નવ, અમે બધા જમીન ફ્રી થઈ ગયા, પણ પપ્પા હજી આવ્યા છે, એને જમવાનું છે, મેહુલને બાકી છે, એ તો બહુ મોડા આવશે. અમે બધા ફ્રી થઈ ગયા જમીન, કા ભાઈ? કાંઈ નહીં, હાલો પપ્પાને જમવાનું ને એવું બધું દઈ દઈ ને બા પાસે લેશન કરાવે છે આ ભાઈ. જો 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 બાઈધા જો
ધાબે તે અફસર થાય બહુ સારો.
દબાઈ છે ઘણાય ના સરસ થાય, પણ થાય એના થાય, બધાય ના થાય એવું જરૂરી નહીં.